સુરતના અડાજણ ખાતે આવેલા હનીપાર્ક ગ્રાઉન્ડ પર gujarat રાજ્ય હાથશાળા અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ટ્રાયબલ મેળાનો શુભારંભ કરાયું હતું, જેનું ઉદ્ઘાટન મેયરના હસ્તે થયું હતું.
હસ્તકળા સાથે જોડાયેલાઓને એક પ્લેટફોર્મ આપવા માટે સુરતના અડાજણ સુરભી ડેરીની સામે આવેલ હની પાર્ક ગ્રાઉન્ડમાં gujarat રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ટ્રાયબલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ મંગળવાર અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે કરાયું હતું. તો આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ, શાસક પક્ષના નેતા અને દંડક સહિતનાઓ હાજર રહ્યા હતા.
મારું નામ સંદીપ વનરા છે અને આ ટ્રાઇબલ મેળા ગરવી ગુર્જરી દ્વારા આયોજન કરેલું છે અને આ આયોજન એસએમસી પાર્ટી પ્લોટ અડાજણમાં જ્યોતિન્દ્ર દવે ગાર્ડનની બાજુમાં રાખેલું છે અને આમાં સવાસો સ્ટોલનું આયોજન કરેલું છે, જે ગુજરાતના વિવિધ કારીગરો જે કચ્છના છે, અમદાવાદના છે, વડોદરાના છે, બધા અલગ અલગ કારીગરો એની પોતાની પ્રકૃતિ પ્રતિકૃતિ લઈને આવેલા છે અને એ આ વસ્તુને તમે અઢારથી એકત્રીસ તારીખ સુધી આપણો મેળો ચાલુ રહેવાનો છે, સવારે અગિયારથી સાંજના દસ વાગ્યા સુધી. અને તમને ભાવભર્યું આમંત્રણ છે કે અમારા આ મેળાને તમે સક્સેસ બનાવવા માટે તમારી વિનંતી. તમે.
અહીં ગુ- ગરવી gujarat Gujarat State Handloom Handicraft Development Limited દ્વારા અહીં ટ્રાયબલ મેળા પ્રદર્શન સહ વેચાણનું આયોજન અઢાર એકત્રીસ અઢાર ત્રણ માર્ચથી લઈને એકત્રીસ માર્ચ સુધીનું અહીં રાખવા આયોજન કરવામાં આવ્યું છે. અહીં દરેક બહેનો પોતાનું પ્રોડક્શન બનાવીને, જાતે બનાવીને અહીં પ્રદર્શન પણ કરે છે અને સાથે વેચાણ પણ કરે છે.
આનાથી શું ફાયદા થઈ શકે છે?
આનાથી આનાથી સાહેબ, તમને વા- સાચી વાત કરું ને તો સરકાર દ્વારા જે અમને આ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે દરેક બહેનો માટે, જે પોતે ઘરે બેની બેસીને વિચાર કરતી હતી કે અમે શું કરીએ, એમની પાસે આવડત હોય છે પણ આવડત માટે એ લોકોને પ્લેટફોર્મ મળતું નહોતું. અમે સખી દ્વારા અહીં ટ્રાયબલ મેળામાં અમે ગરવી ગુજરી સાથે જોડાયા, ઇન્ડેક્સી મહિલા સાથે પણ જોડાયા છે અને ગરવી ગુજરીનો અમારો દર વર્ષ દર મહિને અમારો સ્ટોલ આવતો રહે છે અને બહેનો ઘણી બધી બહેનોને પગભર આ, આત્મનિર્ભર થવા માટેનો એક બહુ ખૂબ સારો મો- મોકો મળ્યો છે અને પરિવાર સાથે છોકરાઓનું બધાનું સારી રીતે સંભાળ રાખી શકે છે.